નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તો તેમાં કયા જિલ્લામાં કેટલી જગ્યા છે અને તમારા વિસ્તારમાં આવેલ જે આંગણવાડી છે તેમાં જગ્યા છે કે કેમ તે કેવી રીતે જોઈ શકાય તેના વિશે એક જ વિડીયોમાં માહિતી મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો તેમાં સૌથી પહેલા આપણે વાત કરી લેશું જે જિલ્લા પંચાયત દ્વારા ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર અને જે નગરપાલિકા વિસ્તાર માટે જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી જાહેર કરવામાં આવેલી છે તેના વિશે. તો તેમાં મિત્રો, નર્મદા જિલ્લામાં કાર્યકરની એક્યાસી જેટલી જગ્યા છે, જ્યારે તેડાગરની તોતેર જેટલી જગ્યા છે, બંને થઈ એકસો ચોપન જેટલી જગ્યા છે. મહીસાગર જિલ્લામાં કાર્યકરની જે જગ્યા છે તે ત્રેસઠ છે, જ્યારે તેડાગરની એક્યાસી જગ્યા છે, બંને થઈ એકસો ચુમ્માલીસ જેટલી જગ્યા છે. પંચમહાલ જિલ્લામાં કાર્યકરની જગ્યા બાણું છે, જ્યારે તેડાગરની એકસો છ જગ્યા છે, બંને થઈ એકસો અઠ્ઠાણું જેટલી જગ્યા છે. ભરૂચ જિલ્લામાં કાર્યકરની જગ્યા છે તે એક્યાસી છે, તેડાગરની એકસો વીસ જગ્યા છે, બંને થઈ બસો એક જેટલી જગ્યા છે. વડોદરા જિલ્લામાં કાર્યકરની જે જગ્યા છે તે સત્તાણું છે, તેડાગરની એકસો ચુમ્માલીસ જગ્યા છે, બંને થઈ અને બસો એકતાલીસ જેટલી જગ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં કાર્યકરની જે જગ્યા છે તે એંસી છે, તેડાગરની એકસો બાર જગ્યા છે અને બંને થઈ એકસો બાણું જેટલી જગ્યા રહેશે. ત્યાર પછી જે દાહોદ જિલ્લો છે તો તેમાં કાર્યકરની એકસો સત્તાવન જગ્યા, તેડાગરની એકસો ઓગણએંસી જગ્યા, બંને થઈ ત્રણસો છત્રીસ જેટલી જગ્યા છે. વલસાડ જિલ્લામાં કાર્યકરની જે જગ્યા છે તે એકસો ઓગણસાઠ છે, તેડાગરની એકસો અઠાવન જગ્યા છે, બંને થઈ ત્રણસો સત્તર જેટલી જગ્યા છે. સુરત જિલ્લામાં કાર્યકરની એકસો ચોત્રીસ જગ્યા, તેડાગરની એકસો સત્યાવીસ જગ્યા છે, બંને થઈ બસો એકસઠ જેટલી જગ્યા છે. ત્યાર પછી ડાંગ જિલ્લામાં કાર્યકરની બત્રીસ જગ્યા, તેડાગરની સત્યાવીસ જગ્યા અને બંને થઈ ઓગણસાઠ જેટલી જગ્યા છે. નવસારી જિલ્લામાં કાર્યકરની જગ્યા છે તે એકસો પચીસ છે, તેડાગરની એકસો સત્તર જગ્યા છે, બંને થઈ બસો બેતાલીસ જેટલી જગ્યા છે. પોરબંદર જિલ્લામાં કાર્યકરની જગ્યા ચુમ્માલીસ, જ્યારે તેડાગરની જે જગ્યા છે તે પાસઠ છે અને બંને થઈ એકસો નવ જેટલી જગ્યા છે. સોમનાથ જિલ્લામાં કાર્યકરની છ્યાસી જગ્યા, તેડાગરની એકાણું જગ્યા, બંને થઈ એકસો સત્યોતેર જેટલી જગ્યા છે. રાજકોટ જિલ્લામાં કાર્યકરની જે જગ્યા છે તે એકસો ચૌદ છે, તેડાગરની એકસો એકાણું જગ્યા, બંને થઈ ત્રણસો પાંચ જેટલી જગ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કાર્યકરની ચિમોતેર જગ્યા, તેડાગરની એકસો પાંત્રીસ જેટલી જગ્યા છે અને બંને થઈ બસો નવ જેટલી જગ્યા છે. જુનાગઢ જિલ્લામાં કાર્યકરની નેવું જગ્યા, તેડાગરની એકસો ચોવીસ જેટલી જગ્યા છે, બંને થઈ બસો ચૌદ જેટલી જગ્યા છે. પાટણ જિલ્લા માટે કાર્યકરની એકસો ત્રીસ જગ્યા, તેડાગરની એકસો છાસઠ જગ્યા, બંને થઈ બસો છન્નું જેટલી જગ્યા છે. ત્યાર પછી ખેડા જિલ્લામાં કાર્યકરની એકસો છત્રીસ જગ્યા, તેડાગરની એકસો સાઠ જગ્યા છે, બંને થઈ બસો છન્નું જેટલી જગ્યા છે.
અરવલ્લી જિલ્લામાં કાર્યકરની ત્યાસી જગ્યા, તેડાગરની એકસો અગિયાર જગ્યા, બંને થઈ એકસો ચોરાણું જેટલી જગ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લો છે તો તેમાં કાર્યકરની એકસો છવ્વીસ જગ્યા, તેડાગરની એકસો બોતેર જગ્યા, બંને થઈ બસો અઠ્ઠાણું જગ્યા છે. અમદાવાદ જિલ્લામાં કાર્યકરની એકસો સુડતાલીસ જગ્યા, તેડાગરની એકસો બોતેર જગ્યા, બંને થઈ ત્રણસો ઓગણીસ જેટલી જગ્યા છે. આણંદ જિલ્લામાં કાર્યકરની એકસો ઓગણએંસી જગ્યા, તેડાગરની બસો પંદર જગ્યા, બંને થઈ ત્રણસો ચોરાણું જગ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં કાર્યકરની એકસો સાડત્રીસ જગ્યા, તેડાગરની એકસો બેતાલીસ જગ્યા, બંને થઈ બસો ઓગણએંસી જેટલી જગ્યા છે. ત્યાર પછી બોટાદ જિલ્લો છે તો તેમાં કાર્યકરની ચોપન જગ્યા, તેડાગરની ચોસઠ જગ્યા, બંને થઈ એકસો અઢાર જેટલી જગ્યા છે. ભાવનગર જિલ્લામાં કાર્યકરની એકસો પાંત્રીસ જગ્યા, તેડાગરની એકસો છન્નું જગ્યા, બંને થઈ ત્રણસો એકત્રીસ જેટલી જગ્યા છે. ત્યાર પછી અમરેલી જિલ્લાની વાત કરીએ તો તેમાં તેડાગરની એકસો પંચ્યાસી જગ્યા, કાર્યકરની એકસો સુડતાલીસ જગ્યા, બંને થઈ ત્રણસો બત્રીસ જેટલી જગ્યા છે. મોરબી જિલ્લાની વાત કરીએ તો તેમાં કાર્યકરની એકસો એક જગ્યા, તેડાગરની એકસો બ્યાસી જગ્યા, બંને થઈ બસો ત્યાસી જેટલી જગ્યા છે. તાપીની વાત કરીએ તો કાર્યકરની નેવ્યાસી જગ્યા અને જે તેડાગર છે તેમાં પણ નેવ્યાસી જગ્યા છે, બંને થઈ એકસો ઇઠોતેર જેટલી જગ્યા રહેશે. ગાંધીનગર જિલ્લામાં કાર્યકરની તોતેર જગ્યા, તેડાગરની બ્યાસી જગ્યા, બંને થઈ એકસો પંચાવન જગ્યા છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો તેમાં કાર્યકરની બસો પિસ્તાલીસ જગ્યા, તેડાગરની ત્રણસો ચિમોતેર જગ્યા, બંને થઈ છસો ઓગણીસ જેટલી જગ્યા છે. ત્યાર પછી બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો કાર્યકરમાં એકસો અડસઠ જગ્યા અને તેડાગરમાં ત્રણસો ઓગણએંસી જગ્યા, બંને થઈ પાંચસો સુડતાલીસ જેટલી જગ્યા છે. જામનગર જિલ્લાની વાત કરીએ તો કાર્યકરમાં ચોર્યાસી જગ્યા, તેડાગરમાં એકસો એકતાલીસ જગ્યા, બંને થઈ બસો પચીસ જગ્યા છે. જ્યારે મહેસાણા જિલ્લાની વાત કરીએ તો તેમાં કાર્યકરમાં એકસો છ્યાસી જગ્યા, તેડાગરમાં બસો સાત જગ્યા અને બંને થઈ ત્રણસો ત્રાણું જેટલી જગ્યા છે. તો આવી રીતે અલગ અલગ જિલ્લા પંચાયત દ્વારા ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર અને નગરપાલિકાના વિસ્તાર માટે જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી જાહેર કરવામાં આવેલી છે તેમાં કાર્યકરની કુલ ત્રણ હજાર સાતસો ઓગણત્રીસ જેટલી જગ્યા છે, જ્યારે તેડાગરની ચાર હજાર આઠસો સત્યાસી જગ્યા છે, બંને થઈ આઠ હજાર છસો સોળ જેટલી જગ્યા છે. વાત કરી લઈએ હવે શહેરી વિસ્તાર વિશે, એટલે કે જે મહાનગરપાલિકા દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવેલી છે તેના વિશે. તો મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં કાર્યકરની ચાલીસ જગ્યા, જ્યારે આંગણવાડી તેડાગર છે તો તેમાં ચોસઠ જેટલી જગ્યા છે, બંને થઈ એકસો ચાર જગ્યા રહેશે. સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યકરની બાવન જગ્યા, જ્યારે તેડાગરની બાણું જગ્યા છે, બંને થઈ એકસો ચુમ્માલીસ જગ્યા છે. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા કાર્યકરની ઓગણત્રીસ જગ્યા, તેડાગરની છવ્વીસ જગ્યા, બંને થઈ પંચાવન જગ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કાર્યકરની બસો સત્તર જગ્યા, જ્યારે તેડાગરની ત્રણસો એકાવન જગ્યા, બંને થઈ પાંચસો અડસઠ જેટલી જગ્યા છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યકરની અગિયાર જગ્યા, તેડાગરની બાવીસ જગ્યા, બંને થઈ તેત્રીસ જેટલી જગ્યા છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યકરની સાડત્રીસ જગ્યા, તેડાગરની છેતાલીસ જગ્યા, બંને થઈ ત્યાસી જેટલી જગ્યા છે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યકરની ચુમ્માલીસ જગ્યા, તેડાગરની એકતાલીસ જગ્યા, બંને થઈ પંચ્યાસી જેટલી જગ્યા છે. જ્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કાર્યકરની છત્રીસ જગ્યા, તેડાગરની અડતાલીસ જગ્યા, બંને થઈ ચોર્યાસી જેટલી જગ્યા છે. આવી રીતે જે મહાનગરપાલિકા દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેમાં જે કાર્યકરની પોસ્ટ છે તેમાં ચારસો છાસઠ જગ્યા છે, તેડાગરની પોસ્ટ છે તેમાં છસો નેવું જગ્યા છે, બંને થઈ એક હજાર એકસો છપ્પન જેટલી જગ્યા છે. જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા આ બંને થઈ કુલ જગ્યાની વાત કરીએ તો તેમાં કાર્યકરમાં કુલ ચાર હજાર એકસો પંચાણું જેટલી જગ્યા છે, જ્યારે તેડાગરમાં પાંચ હજાર પાંચસો સત્યોતેર જગ્યા છે. અને ટોટલ જગ્યાની વાત કરીએ તો ટોટલ નવ હજાર સાતસો બોતેર જેટલી જગ્યા પર આ આંગણવાડીમાં ભરતી જાહેર કરવામાં આવેલી છે. હવે મિત્રો વાત કરી લઈએ કે આ જે જગ્યા છે તેમાંથી તમારા ગામમાં, તમારા વિસ્તારમાં આવેલી જે આંગણવાડી છે તેમાં જગ્યા છે કે કેમ તે કેવી રીતે ચેક કરી શકાય? તો કે તેના માટે તમારે કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે ઈ એચઆરએમએસ. જેવું તમે ઈ એચઆરએમએસ ટાઈપ કરી તમે તેને સર્ચ કરશો તો આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં તમને સૌથી પહેલા એક વેબસાઇટ જોવા મળશે E dash H R M S dot Gujarat dot G O V dot in. તો તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી આ મુજબનું એક પોર્ટલ છે તે ઓપન થઈ જશે. મિત્રો, અહીં તમને એક રિક્વાયરમેન્ટનો ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરશો તો સબ મેનુમાં સૌથી પહેલા જે એપ્લાયનો ઓપ્શન જોવા મળે છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી તમામ જિલ્લાનું એક લિસ્ટ છે તે ઓપન થઈ જશે. હવે તમે મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હશો તો જિલ્લાના નામની પાછળ અર્બન જોવા મળશે, તેમાં મિત્રો તમારે વિગત ચેક કરવાની રહેશે. હવે તમને જે જિલ્લો લાગુ પડતો હોય તો તે જિલ્લાના નામની સામે અહીં મિત્રો જે ડિટેલનો ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી તમારા જિલ્લામાં કેટલી વર્કરની સંખ્યા છે, કેટલી હેલ્પરની સંખ્યા છે તે સંખ્યા જોવા મળશે. અહીં જિલ્લાનું નામ જોવા મળે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી કરી અલગ અલગ તાલુકામાં કેટલી સંખ્યા છે, કેટલી જગ્યા છે તેનું પણ લિસ્ટ ઓપન થઈ જશે. તેમાં મિત્રો તમને જે તાલુકો લાગુ પડતો હોય તે તાલુકાના નામ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી કરી મિત્રો તે તાલુકામાં આવેલ જે આંગણવાડી છે તેનું એક લિસ્ટ ઓપન થઈ જશે કે જેમાં જગ્યા છે. મિત્રો, આ જે લિસ્ટ છે તેમાં જો તમારા ગામનું નામ હોય તો એ મિત્રો તમારા ગામની નામની સામે આંગણવાડી વર્કરની સંખ્યા લખેલ હશે અને આંગણવાડી હેલ્પરની સંખ્યા લખેલ હશે. તમારા ગામમાં આવેલ જે આંગણવાડીમાં જગ્યા છે કે કેમ તે તમે આવી રીતે જાતે જ ચેક કરી શકો છો. તો આવી રીતે મિત્રો તમે જાતે જ ચેક કરી શકો છો કે તમારા વિસ્તારમાં જે આવેલી આંગણવાડી છે તેમાં જગ્યા છે કે કેમ. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.